ભેમજીરામ મહારાજ, બાવજીરામ મહારાજ, ચંદનરામ મહારાજ તથા જલારામ સાહેબ તથા સાહેબ શ્રી તથા તમામ બિરાજમાન ગાદી ઉપર જે વ્યાસપીઠને દીપાવી રહ્યા છે સંત મહાપુરુષો. વિશેષ તો આપણા ગીતામાં ભગવાને કીધું, કુરુક્ષેત્રે ધર્મક્ષેત્રે મામકા પાંડવા વાત કરી છે કે પાંડવ મારા પુત્રો અને પાંડવના પુત્રો. ધર્મ ક્ષેત્રમાં અને કુરુક્ષેત્ર બે શબ્દો વાપર્યા. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે કિમ કરવા તમે કે શું કરી રહ્યા છે મારા છોકરા અને પાંડવના છોકરા શું કરે છે? એટલે અહીંયા હવે આ જે વાત થતી હતી એ વાત અર્જુનજીને કૃષ્ણ પરમાત્મા જે સમજાવતા હતા અને એ ફરે જે ધૃતરાષ્ટ્ર પાસે આ વાત સંજય વભળી અને સંજય ત્યાં બેઠા બેઠા વાત કહેતા હતા. ત્યાં બેઠા બેઠા એમને તાર ટીવીઓ નથી, તો એ ટીવી હશે તાર દેખાતું હશે ને. આપણે કદાચ અત્યારે એમ કહીએ છીએ કે ટીવી અત્યારે છે, મોબાઈલ છે અત્યારે, તો આપણને ટીવીના માધ્યમથી અને મોબાઈલના માધ્યમથી આપણે જોઈ શકે છે. પણ એ સમયે જે કુરુક્ષેત્રમાં જે થઈ રહ્યું હતું એ થઈ રહ્યું હતું, એ પ્રત્યક્ષ સંજયને દેખાતું હતું અને સંજય ધૃતરાષ્ટ્રને સમજાવતા હતા કે હવે અર્જુને હથિયાર મૂકી દીધો છે અને હવે ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં આવી અને બેસી ગયા છે કે મારે યુદ્ધ કરવું નથી. એટલે ધૃતરાષ્ટ્રને થયું કે સારું થયું, આ લડાઈ ન થાય તો મારા મેળ પડી જશે. કારણ કે ધૃતરાષ્ટ્રને ખબર હતી કે મારા છોકરો અવળા માર્ગે જઈ રહ્યો છે, પણ સાચું કહી શકતા નતા, એટલે મોહ હતો, એ મોહાંધ હતા. અને જ્યાર સુધી મોહ હોય ત્યાર સુધી આપણા પુત્ર પરિવારને કે શિષ્યને કોઈ દાડો સાચી વાત કરી શકે નહીં. આપણને જો થાપ તોડવી એ ગમતી નથી, કદાચ એના માટે શિક્ષક બાળકને મારતો હોય તો બાળકના કલ્યાણ માટે મારતો હોય, એ બાળકનો વિરોધી હોતો નથી. માં કદાચ એના છોકરાને થાપ મારે તો બાળકના કલ્યાણ માટે મારતી હોય છે, એ કોઈ દાડો એને દુખી કરવા મારતી હોતી નથી. પણ મોહ હોય ને મોહ, તો મોહમાં જે વાંધણું થયેલું હોય એ કોઈ દાડો સાચી દિશા બતાવી શકે નહીં, એ બાળકને કદી સાચું ના કહી શકે. કારણ કે એટલા બધા લાડ હોય ને, એટલે લાડમાં લાડમાં જે છોકરા મોટો થાય એ કોઈ દાડો હારો પાકે ના. અને સેવકોને જો ભગત સંતો જો લાડ કરાય કરાય કરે ને તો એ અવળા માર્ગે જ હોય. એટલે કોઈ દાડો એ સાચી વાત કરવી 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 ને કરવી. દુર્યોધનને પોતાના પુત્રની ખબર હતી કે વધળા હતા, એટલે મોહમાં વધળા હતા, સાચી વાત કહી ના શક્યા. નકર જો ધૃતરાષ્ટ્રે સાચી વાત કરી હોત તો દુર્યોધન આટલો ખરાબ હોત નહીં. આપણને જ્યાં સુધી મોહ છે એટલી ઘડા મૃત્યુનો ભય છે.
મોહ ના હોય ને તો મૃત્યુનો ભય હોતો નથી. આ મારું છે, આ શરીર મારું છે, આ દીકરો મારો છે, આ પત્ની મારી છે, આ ભાઈ મારો છે, આ કુટુંબ મારું છે. એક મારાપણાનો જે દાવો લાગેલો છે, એ દાવો જ્યાર સુધી ના છૂટે ત્યાર સુધી મરવાનો ભય મટતો નથી. ગીતાના છેલ્લે ભગવાને કીધું, અર્જુને કીધું, જ્યારે જ્ઞાન થયું ને જ્ઞાન, કે તું ને મારે તો આ મરેલા જ છે. તું કદાચ ધનુષ બાણ લઈ અને નહીં ઊભો થાય ને કે મારે ભીખ માગવી છે પણ મારે લડાઈ કરવી નથી, મારે કશું જોઈતું નથી. એક બાજુ મારા હગાવાલા હોય, કોઈ દાદા ઊભા છે, કોઈ ભાઈ ઊભા છે, કોઈ મોમા ઊભા છે, કોઈ કાકા ઊભા છે, એમને મારે અણવા નથી. હવે નક્કી કરાયું કે આ તું કોઈને અણતો છે નહીં, એ અણાયેલા છે જ, તું માત્ર નિમિત્ત બનવાનો છે. અને અત્યારે મોહ જો એટલે કીધું કે હવે મને પરમ શાંતિ થઈ છે, હવે હું મોહમાંથી મુક્ત થયો છું. અને જ્યાર સુધી મોહ છે એટલે ઘણા આ મૃત્યુનો ભય મળશે નહીં. એટલે કે મરના મરના સબ કોઈ કરે, મરના ન જાણે કોઈ. એક વાર જો મરના જાણે તો ફિરસે મરના ન હોય. આ પરિવર્તનશીલ જગત છે, શરીર પરિવર્તનશીલ છે, તમારામાં જે રહેવા વાળા છે એનું પરિવર્તન થતું નથી. રાતે પણ ચંદ્રરામ મહારાજને ભેળા હતા, એક વાત કરી હતી મેં કે હોનાનો દાગીનો હોય તો કદાચ એ દોરો તમે દોરો ભાગી અને વેઠી કરાવો, વેઠી ભાગીને વાળી કરાવો, વાળી ભાગીને ઝોલા કરાવો, તમે એ બદલ બદલ કરો, પણ હોનું બદલાય? હોનાર કોઈ થતું નથી. જે બદલાય છે એ ઘાટ બદલાય છે, દાગીનો બદલાય, દાગીનાનું જે પરિવર્તન થાય, પણ મૂળ વસ્તુને કોઈ થતું નથી. એમ આ જે મૂળ જેનાથી આ પ્રાગટ્ય થયું છે, જેનાથી આ ઊભું થયું છે, એ નરસિંહ મહેતાએ કીધું, પંચ મહાભૂત પરિબ્રહ્મ વિશે પ્રગટ્યા, અણુ અણુમાં રહ્યો વળગી, ફળ ફૂલ તે વૃક્ષ તણા જાણવા, થડ થકી ડાળ નહીં અળગી. એમ વેદ કહે છે, શ્રુતિ સમૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ ના હોય, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે એમનું એમ. કે જેમાંથી પ્રગટ થયું છે, પોચે પોચ મહાભૂત જે તત્વમાંથી પ્રગટ થયા છે, એ તત્વથી આખો સંસાર, આખું જગત, આખું વિશ્વ વ્યાપી રહ્યું છે. પ્રભુ તારી દુનિયા, દુનિયા પ્રભુ તું છે. અને જાગીને જોઉં તો જગત દીસે. જ્યાર સુધી ઊંઘ છે ને, ઊંઘમાં બધા અટપટા ભોગ ભાસે છે, અટપટું બધું દેખાય છે. મૂળ જાગી જાય તો આ વિશ્વ પરમાત્માનું સ્વરૂપ છે. અને એ જ્યાર સુધી જાગે ના એટલે મોહ જાતો નથી. અને સાહેબે વાત કરી હતી એમ હું પણ એક વાત કરું કે અંતઃકરણ જ્યાર સુધી ચોખ્ખો ના થાય ત્યાર સુધી સાચી વાત આપણા જીવનમાં ઉતરતી નથી. એકની એક વાત હોય ને, એકની એક વાત તો 10 જણા ઉભરતા હોય તો 10 જણા અલગ સમજાય. એકની એક વાત હોય તોય. એક ગોમ હતું ને, ગોમની અંદર એક સંત મહાત્મા પધાર્યા. હવે આમાં દારૂડિયા ઘણા, એટલે ગોમના જે ભક્ત મંડળ હતું કે અમે મહેનત તો કરે છે, પણ તમે બહારથી પધાર્યા છો તો તમારો કદાચ હોભળે તો તમે હું રહો, અમારા ગોમનું પરિવર્તન આવે. એટલે મહાત્માને ગોમના ગોદરે ઝૂંપડી કરી આલી અને મહાત્માની ગોમના સેવા કરે. એટલે મહાત્મા કે અમને આપણે પ્રયોગ કરીને શીખવાડવો, ઓમ આમ મોનશે નહીં. આપણે સીધે સીધું કહેવું નથી કે દારૂ પીવરાય નહીં, પણ પ્રયોગ કરીને બતાડવો છે. એટલે એમને એક દાડો ડોલ ભરીને દારૂ લાયો અને ગધાડો હતો, ગધાડાને પકડીને લાયો અને દારૂડિયાને પકડીને લાયા. એટલે પેલા ગધાડે મોઢું ના અડાડ્યું. એટલે પેલા દારૂડિયા બધા કે એ માણસને જ પીવાનો છે, ગધાડાને ના પીવરાય. ગધાડો દારૂ પીએ? એ માણસ જ પીએ. એટલે કે અમારા માટે છે જ એ રહ્યો. હવે પેલા સમજાવવા માંગતા કે ગધાડા નથી પીતા, તમે મત પીઓ. પણ પેલા એવું સમજે છે કે ગધાડાના કોમ તો એ છે ને. બીજા દાડે ફેર પ્રયોગ કર્યો, એટલે જીવડે ચણા ચણા જીવો લાયા, બે ચાર જીવડે લાયા અને દારૂની બાટલી નોશે, એટલે પેલા જીવડા મરી ગયા. હવે મહાત્માના તો એમનો કહેવાનો ઉદ્દેશ બીજો હતો, પણ પેલા કે ના, આ દારૂ અમારા કોમનો જ છે કે મોય કે જે રોગવાળા જીવાણુ હોય ને એ મરી જ હોય. મહાત્માનું કહેવું હતું કે તમારો ફેફસા મેળવી નોખે એમ કહેવાનું હતું, પણ પેલાના અંતકરણ એવા હતા એટલે અમને ઊંધું સમજાતું. હવે આની આ વાત તમે મહાભારતનો દાખલો લ્યો આપણે, તો આ જે વાત કરતા હતા એ અર્જુનને સમજાવતા હતા. તો અર્જુનનો મોક્ષ થયો, અર્જુનને વિરાટ સ્વરૂપના દર્શન થયા અને એ વાત સંજય વભળતો હતો. એ સંજય બે બાજુ, એક બાજુ 11 અક્ષૌહિણી સેના હતી, એક બાજુ 7 અક્ષૌહિણી સેના હતી. એક બાજુ 11 અક્ષૌહિણી સેના અને એક બાજુ 7 અક્ષૌહિણી સેના. એની ગણના થાય તો લાખોમાં થાય. હવે એટલે બધા વચ્ચે આ ઉપદેશ થતો હતો તો બીજા ને વભળતા હોય આ વાત? આ બધા વભળતા હતા, જે આજુબાજુમાં હતા એ બધા આરી વાત વભળતા હતા. અને પેલા બેઠો બેઠો સંજય વભળતા હતા અને સંજય ધૃતરાષ્ટ્રને કહેતા હતા. આ એકની એક વાત હતી. તો પેલા 11 અક્ષરમાંથી કોઈને લાગ્યું નથી, 7 અક્ષરમાંથી કોઈને લાગ્યું નથી, અને પેલા સંજયને નહીં લાગ્યું અને નથી ધૃતરાષ્ટ્રને લાગ્યું. ધૃતરાષ્ટ્રને આ વાત સમજણી નથી, સંજયને આ વાત સમજણી નથી, અને એકલા ખાલી અર્જુનને વિરાટ સ્વરૂપનું દર્શન થશે. કારણ કે અર્જુને શરણાગતિ સ્વીકારી છે. સર્વ ધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણં વ્રજ, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયામિ શુચઃ. એ અર્જુન, તું મારા શરણે આવ, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. તારે કોઈ બીજું ભોગવવાનું આવશે નહીં. અને જેવા હશે એવા બધા કર્મો બળી જશે. હારા હશે તોય તમે અગ્નિ પ્રગટાવો ને, બસ મોય ચંદન ન નોખો કે હડકાયા બાવળ ન નોખો, અગ્નિનું કામ તો શું છે?
બાળવાનો. હારા હોય તોય બાળી નાખે અને ભૂંડા હોય તોય બાળી નાખે. જ્ઞાન અગ્નિ પ્રગટ થાય એટલે એક કર્મ ના રહે તમારું, તમે ચોખ્ખા થઈ જાઓ. જ્ઞાન અગ્નિ જ્યારે પ્રગટ થાય એટલે કોઈ ક્રમ રહેવા દેતું નથી. એટલે કીધું કે તું કેવળ શરણે આય અને શરણે આવે તો તને બધા પાપોમાંથી મુક્ત. એટલે આપણે જો શરણાગતિ, આપણે ડખો ચોય થાય છે, શરણાગતિ નથી સ્વીકારવી અને એમનેમ જ્ઞાન જોવે છે, એમનેમ મોક્ષ જોવે છે, એટલે મોક્ષ મોહ થતો. આપણી દીકરી હોય ને, આપણા દીકરીને લગ્ન કરા અને દીકરી મા બાપને છોડે, પિયર છોડે, ગોમ છોડે, ત્યારે એના ધણીની મિલકત હોય એ થાય ને કે એમનેમ થાય ના, ફેરા ફરીને જાય તાર થાય. અને જો એ ફેરા ફર્યા પછી એના પિયર છોડી, પિયરને છોડવું પડે અને એના હાહરીમાં રહે, તો જેના ધણીની જે મિલકત છે ને, એ મિલકતને પછી દસ્તાવેજ કરવા પડે, એ થઈ જાય, ઓટોમેટિક થઈ જાય. અને જો કદાચ એ નોમ ઘટાવવું હોય તો જમતમ નીકળતું નથી. એમ સદગુરુ મહારાજને તમે સમર્પિત થો, શરણે જો, અને શરણું જેને સ્વીકાર્યું છે એને પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે, થયો છે ને? એક સામાન્ય આપણે દાખલો લઈએ, દૂધમાં તમે પોણી રેડો ને દૂધમાં, અને પછી ચૂલે મેલો ને, તો જેટલી વાર પોણી રહે એટલી વાર દૂધને બળવા ના દે. બળવા દે? જેટલી વાર પાણી દૂધમાં છે, પણ દૂધ પોતાનો રંગ આપી દે, 60 રૂપિયા પોણી એ જાય, 60 રૂપિયે પોણી જાય, દૂધ પોતાનો રંગ આપી દે છે. એટલે પોણી ગુણ નહીં ભૂલતું કે મારો માને એનો રંગ આપી દીધો છે, દૂધે મને પાણીને એનો રંગ આપી દીધો છે ને એના ભાવનું કરી નાખ્યું છે. હવે જ્યાર સુધી હું છું એટલી એને ઊની વોચ આવવા દે છે નહીં. એમ આપણે જો શરણું સ્વીકારી દે, આ તો પછી આ તમારું અને પરમાત્મા બે બે નહીં હોતો. जिस धाम से नीचे गिरे, उस धाम को फिर से चढ़ो, होगा न फिर आवागमन। गीता पढ़ो, गीता पढ़ो, भगवान के तुम अंश हो, बतला रही गीता तुम्हें, तुम हो अजर, तुम हो अमर, मरने की झंझट छोड़ दो, पाओगे अपना रूप, जग का प्रेम बंधन छोड़ दो। કે તમે અજર છો, તમે અમર છો, એવું ગીતા આપણને કહે છે. તમે અજર છો, તમે અખંડ છો, તમે અવિનાશી છો. પણ આ મહારાજ સાહેબે કીધું હતું એમ શબ્દો શીખ્યા હાથે કોઈ મેળ આવશે નહીં. શબ્દો, એકલા શબ્દથી કોઈ દાડો જ્ઞાન થાતું, એકલા શબ્દ લઈ જાય છે ત્યો, કારણ કે શબ્દ દિશા સૂચન કરે છે, પણ ત્યાંથી આપણે માર્ગદર્શન એ માર્ગે ચાલવું પડે. અને એ માર્ગે ચાલીએ ના, એ માર્ગે કોઈ ચાલ્યા વગર બોર્ડ મારેલું હોય અને એણે એ એરો જે લખેલો છે, લીટું કરેલું હોય, આસેડા લખેલું છે, તો એ બોર્ડ મારેલું છે, બોર્ડ એ આસેડા નહીં.
બોડી આશેડા નથી, આશેડા દૂર છે. એ આશેડા જવા માટે આપણે માર્ગે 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 હેડવું પડે અને માર્ગે જઈએ તો આશેડા આવે અને ગોતો તો જડે એવું નહીં. સમજાય એવું છે પણ જડે એવું. આશેડા સમજાય ખરું પણ જડે ગોત્યું ના જડે. તમે તો આખા ગમે તેમ આખા ગામમાં ફરો તો આહેડા જડશે અને સમજાય ખરું ને. જે તમે બોલો છો એ દેખાય એવું નહીં અને જે દેખાય છે એ બોલાય એવું નથી. જે દેખો છો એ જુદી વાત છે અને બોલો છો એ વાત પણ જુદી છે. એટલે એ સમજવા માટે આપણે સદગુરુનું શરણું સ્વીકારવું પડતું હોય છે. પણ જેને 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 આ વાત એના અમલમાં મૂકી અને એ અમલમાં મૂકી અને માર્ગે ચાલે એનો બેડો પાર થાય. ખાલી વાતો કરવાથી મેળ આવતો. પેલા જંગલની અંદર રામ જ્યાં ને એટલે લક્ષ્મણજીને પેલા ફળ લેવા મળ્યા કે રામ રામ બોલતા હોય ને એ ના લાવવાનું. બધાને દ્રષ્ટાંતની ખબર છે, આ દ્રષ્ટાંતની બધાને ખબર જ છે. એટલે લક્ષ્મણજી ફર્યા આખા જંગલમાં, પણ જોઈ જોઈ એ બધા બોલતા હતા રામ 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 રામ. એટલે હોજના પાસ હોજે ફરીને પાછા આયા, કેમ એકે ના લાયો? કે બધા રામ રામ બોલે છે, બધે ફળ રામ રામ બોલે છે. એટલે કે તો બીજા દાડા ફેર મોકલ્યા કે તમે એમ પૂછજો કે રોમ રોજ આ જંગલમાં ફરવા આવે છે, તમે ઓળખો છો? જો ઓળખતા હોય તો ના તોડવાનું અને ના ઓળખતા હોય તો તોડવાનું. હવે એ પૂછું બીજા દાડે કે તમે રામ રામ કહો છો વાત ખરી, પણ આ જંગલમાં રામ બધા હોય ફરે, તમે પાળો છો, તમે પાળ્યા છે, તમે ઓળખો છો? કે ના, અમે કોઈ દાડો રામને જોયા નથી. તો તમે કઈ રીતના રામ રામ બોલો છો? કે આ તો આ બાજુવાળા કહેતા હતા કે અમે કહો અંદર આપણને બાજુવાળા કહે છે તો આપણે કહો ને, આપણે કહેતા હવે ગંઢિયા કે રોમ રોમ કરો, રોમ રોમ કરો, પણ રોમને ભાળ્યા નહીં. રોમ રોમ કરવાથી એમની સાહેબે નતું દ્રષ્ટાંત મેલ્યું, પેલો પોપટ એ વાત એને પ્રેક્ટિકલ સમજણું નતું. એટલે રોમ રોમ કહે છે પણ રોમને જોયા. એટલે કોણ રોમ નહીં કહેતું કહો? આખો ભારતનો કોઈ પણ એવું નહીં હોય કે રોમ ના કહેતું હોય, પણ રોમ ભાળ્યા કેટલા જણાને? અને જેને રોમને ભાળ્યા છે, જેને રોમને જોયા છે ને, એ ફળ નહીં તૂટતું. પેલા તો તૂટી જ હોય છે. એટલે જો જન્મ મરણની મુક્તિમાંથી જો બચવું હોય તો આ વાત સ્વીકારી અને પ્રેક્ટિકલ જ્ઞાન આ લાવવું પડશે, એ સિવાય મેળ આવશે નહીં. બેનું બહુ બહુ છે. એક દ્રષ્ટાંત કહીને મારી વાતને પૂરી કરું. આપણે સંસ્કાર મહત્વના છે, મહત્વની વાતો સંસ્કારને ભક્તનું સંતનું કામ છે જગતને વ્યસન મુક્ત કરવાનું, સંસ્કારો લાવવાનું અને જે આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને સાચવવી એ આપણો ધર્મ છે.
અને આપણા ધર્મમાં આપણી સંસ્કૃતિ આપણે ન સાચવીએ તો બીજું કોણ સાચવશે? એટલે આપણી સંસ્કૃતિ, આપણું ગૌરવ, આપણે કોણ છીએ, આપણે કઈ ક્યાંથી આયા છે અને આપણે કોના અંશ છીએ, એ આપણને ગૌરવ હોવું જોઈએ. એટલે આપણે જો કદાચ મન કે એમ હેડતા તો સમજવું કે તમે ગુલામ છો. મન કે કરા, મનના કીધે જો હેડતા હોઈએ તો તમારી સત્તા ચાલતી નથી, મનની સત્તા ચાલે છે, આત્માની સત્તા ચાલતી. અને મનની અંદર, આ આત્માની અંદર ગૌતમ રાજાના, ગૌતમ થઈ ગયા ને, ગૌતમ ઋષિ, ગૌતમના ઘરમાં કોણ પહેરી ગયું હતું? ઇન્દ્ર. ઇન્દ્ર પહેન અહલ્યાને પણ સલ્યા થવું પડ્યું હતું ને, અહલ્યાને સલ્યા થવું પડ્યું હતું. એ ઇન્દ્રના કારણે થયું. દ્રષ્ટાંત લોબુ છે હું કહેતો નહીં, પણ ટૂંકમાં કહું કે એ જે ઇન્દ્ર હતો એ ગૌતમના ઘરમાં પેહી ગયા અને અહલ્યાને એ અપભ્રંશ કર્યા, એટલે અહલ્યાને પથ્થર થવું પડ્યું. અને જ્યારે રામચંદ્ર વનમાં ફરતા ફરતા આયા, એ ટાઈમે પાછું એ જ્યારે ચરણ સ્પર્શ થયો ત્યારે પથ્થરની સલ્યામાંથી અહલ્યા થયા છે. હવે એ ગૌતમના ઘરમાં, ગૌતમનો અર્થ થાય નવ ઇન્દ્રિયો છે, નવલિંગી વાસના છે, અને નવમાં જે ઉત્તમ છે એને કહેવાય ગૌતમ. ગૌનો અર્થ 14 થાય, ઇન્દ્રિય પણ થાય અને ગાય પણ થાય અને બ્રહ્મ વિદ્યા પણ થાય. હવે આ ગૌ થી જે ઉત્તમ છે, નવ ઇન્દ્રિયથી જે ઉત્તમ છે, એને કીધો આત્મા. અને આત્મામાં ઇન્દ્ર એટલે મન ઘૂસી ગયું. મન ઘૂસી ગયું એટલે આત્માને હેડવા દેતું નથી, આત્માનું હેડવા દેતું નથી. એટલે મનની સત્તા ચાલે. એટલે બધું આ જે વ્યસનો જેટલા છે ને, એ વિષય, વાસના અને વેમ, આ ત્રણે ત્રણ મન પકડી રહ્યું છે. આત્માને આવું કોઈ જોવતું? બાળક જન્મે છે ને, જન્મે જન્મે એને કોઈ વ્યસન હોતું નથી, કોઈ વિષય હોતો નથી, કોઈ વેમ હોતી નથી, કોઈ સંશય હોતો નથી. પરંતુ જેમ જેમ મોટું થતું જાય ને, એમ તમે એને શીખવાડો છો અને તમે શીખવાડો એમ તમે જે કરો એ કરતું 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 બધું, એટલે પછી મનની સત્તા આવે છે, આત્માની સત્તા જ રહેતી. એટલે જો પોતાને જો કદાચ તમે એમ માનતા હો કે મનનું જો કહેતું કરતા હો તો તમારી સત્તા જરાય રહેતી નથી. આપણે એક દીકરીની હગાઈ કરી, આપણે મોબાઈલનો જમાનો છે અત્યારે, ક્રેઝ મોબાઈલનો વધારે, એટલે હગાઈ કરતા પહેલા તો ઘણા ધણી જે એનો ઘરવાળો હોય ને, એ મોબાઈલ સોનો મોકલી દે. હાલના જમાનામાં આ ચાલી જ રહ્યું છે, નહીં ચાલી રહ્યું? અને મોબાઈલમાં ઘણાના ઘર તૂટ્યા છે, અને મોબાઈલમાં ઘણાના લડાઈઓ થઈ છે, મોબાઈલમાં ઘણાને જીવ ખોયા છે. એટલે મોબાઈલનો જો ઉપયોગ કરતા ના આવડે તો મોબાઈલ પણ ઉપયોગ કરાય મોબાઈલ હારામાં હારો છે, એમાં મહાભારત છે, એમાં રામાયણ છે, એમાં વેદો છે, એમાં ભક્તો છે, એમાં સંતો છે. તમારે જે સંતને વાપરવા હોય એ સંત એમાં છે, પરંતુ આપણને પેલું હારું ગમતું નથી અને ભૂંડું ભૂંડું ગમે છે. એક દીકરી સંસ્કારી ઘરની હતી અને એને હગાઈ થઈ, એટલે એના ઘરવાળે મોબાઈલ મોકલ્યો અને પેલી ભાઈ કે અમાર તો શરમ વાળું ઘર કહેવરાય અને અમે જમતમ વાતો કરી શક અને નહીં, હું એકલી રહેતી નથી અને હું કોઈને અભળતો વાત ના કરી શકું. એટલે કે તને ભણેલી છે એટલે મેસેજ લખતા તો આવડે ને? કે હવે મેસેજ લખતા તો આવડે છે, સંદેશો લખતા તો આવડે છે. તો કે સંદેશો લખે, હા, એક કોક દાડો લખ્યો. એટલે પેલાનો તો ભાઈ ચટપટીયો હતો, થાતી નથી, ઘડીક થાય કોક લખે, ઘડીક થાય કોક લખે. પેલી ભાઈ બાપડી શરમમાં કોઈ લખી શકે નહીં અને શરમ લાગે. જેમ શરમાળ હોય, જે સંસ્કારી દીકરી હોય ને, એ કોઈ દાડો એલફેલ બોલે ના, એલફેલ ચાલે ના, કોઈનો સંગ કરે ના, અને છોકરો કોઈ દાડો ખરાબ સંગ કરે નહીં. એટલે પેલાને લખ્યું કે સૂતી હોય તો સપના મોકલ, જાગતી હોય તો યાદો મોકલ અને રોતી હોય તો ઓહુ મોકલ. આવું લખીને મોકલ્યું. એટલે પેલી બઈએ લખ્યું કે વાહણ ઘઉં છું અઠવાડો મોકલું. જે સંસ્કારી હોય એ કોઈ દાડો હેલફેલ કરે નહીં. પેલો ભાઈ સમજી ગયો. મારો કહેવાનો આશય છે કે સમજીને રહેવાનું છે, સમય સમજવાનો છે, આત્મજ્ઞાનની પણ જરૂર છે, સંસ્કારોની પણ જરૂર છે અને આપણા વ્યસન મુક્ત પણ દરેકને થવાનું છે. હું ભક્તને ખાસ વિનંતી કરું કે તમે પહેલા છોડજો તો બીજા છોડશે. તમે જ તે છોડો, બીજા શાનું છોડશે? ગીતામાં ભગવાનને પૂછવું છે કે ભગવાન, તમે તો ભગવાન છો જ, તમારા બધા નિયમોનું બધું પાલન કરવાનું ચોય આવે. એટલે એમને શ્લોકમાં લખ્યું છે કે જે આચરતે ઇતિ આચાર્ય, જે આચરીને શીખવાડે ને, રાજા આચરે એવું પ્રજા આચરે અને આ સંતો આચરે એવું ભક્તો આચરે. આ તો કૃષ્ણ પરમાત્માએ કીધું કે હું શ્રેષ્ઠ, જે શ્રેષ્ઠ પુરુષો આચરશે તે પાછળની પ્રજા આચરશે. એટલે મારે આચરવું જરૂરી છે. એટલે તમે આચરશો તો બીજા આચરશે. એટલે આચરતે ઇતિ આચાર્ય, આચરીને શીખવાડે એનું નામ આચાર્ય. આટલું કહી મારી વાણી વિરામ આપું છું અને આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ તાળીઓથી ફેર એક વખત વધાવો અને ખૂબ પ્રગતિ કરો. જય ગુરુ મહારાજ.
વાહ, સરસ.